પાટણના સરસ્વતી તાલુકામાં સગીરાની છેડતીને લઈને બબાલ થઈ. અઘાર ગામના શખ્સે વામૈયા ગામની સગીરાની છેડતી કર્યાનો આક્ષેપ મામલે બબાલ થઈ છે. અઘાર ગામના જીગર ઠાકોર નામના શખ્સે વામૈયા ગામની સગીરાની છેડતી કર્યાનો આરોપ લાગ્યો. ઘટના બાદ વામૈયા ગામના સ્થાનિકોએ જીગર ઠાકોર નામના યુવક પાસે માફી મંગાવી. ગામના યુવક પાસે માફી મંગાવ્યાનો ખાર રાખી કેટલાક લોકોએ અઘાર ગામમાંથી પસાર થતી એસટી બસ રોકવી રોકાવી હતી. મહત્વનું છે કે કેટલાક લોકોએ બસ રોકાવી બસમાં સવાર વિદ્યાર્થીઓ સાથે માથાકૂટ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો. ઉલ્લેખનીય છે કે સગીરાની ફરિયાદના આધારે ચૌદ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો પાટણના સરસ્વતી તાલુકામાં સગીરાની છેડતીને લઈને આખી બબાલની ઘટના સામે આવી છે. સગીરાની છેડતીને લઈને આખો પોલીસનો કાફલો ત્યાં પહોંચી ચૂક્યો છે. અઘાર ગામના શખ્સે વામૈયા ગામની સગીરાની છેડતી કર્યાનો આક્ષેપ કર્યો હતો. અઘાર ગામના જીગર ઠાકોર નામના શખ્સે આ કૃત્ય કર્યું હતું, જે બાદ વામૈયા ગામના સ્થાનિકોએ જીગર ઠાકોર નામના યુવક પાસે માફી મંગાવી હતી. સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાયેલા છે. હર્ષદ, પાટણના સરસ્વતી તાલુકામાં બે ગામના લોકો વચ્ચે છેડતીને લઈને આખો બબાલ થઈ છે, શું છે આખો મામલો?
સોનલ, ખૂબ ગંભીર ઘટના જે કહેવાય કે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના અઘાર ગામે સર્જાઈ હતી. અઘાર ગામના એસટી બસ સ્ટેશન પાસે જે વામૈયા ગામે એસટી બસ જતી હતી, જે વામૈયા ગામના જે વિદ્યાર્થીઓ હતા તે એસટી બસને રોકવામાં આવી હતી અને અઘાર ગામના જે જીગરજી ઠાકોર નામના જે યુવાન હતા તેને એક કિશોરીની મસ્કરી કરી હતી વામૈયા ગામની, અને તેને લઈને આજે મનદુખ જે કિશોરી હતી તેના દ્વારા જે યુવાન જે છે તેને માફી મંગાવવામાં આવી હતી અને તે માફી માંગવાનું મનદુખ રાખીને આ કિશોરીની જે એસટી બસ હતી તેને રોકવામાં આવી હતી અને જે કહેવાય કે બબાલ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાની જે જાણ થતા પાટણ જિલ્લાની તમામ જે પોલીસની ટીમો હતી તે ઘટના સ્થળે પહોંચી હતી. વામૈયા ગામના લોકો પણ પહોંચ્યા હતા, પરંતુ જે ગામ વચ્ચે જે કહેવાય કે અથડામણ ના થાય તેને લઈને પોલીસે હાલ તો જે મહિલા જે સગીર વયની જે યુવતી જે છે વિદ્યાર્થીની, તેની ફરિયાદના આધારે ચૌદ લોકો સામે ફરિયાદ કરી છે, ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે અને હાલ જે કહેવાય કે ગામમાં પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. પરંતુ ખૂબ ગંભીર બાબત એ કહી શકાય કે સરકારી એસટી બસને રોકવામાં આવે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને આ રીતના બાનમાં લેવામાં આવે, આ ખૂબ ગંભીર ઘટના પાટણમાં બનવા પામી છે. સોનલ.
હમ જી હર્ષદ, આભાર તમામ વિગતો માટે.